તો આ તરફ MDH અને એવરેસ્ટ મસાલા મુદ્દે ભારત સરકારનું એક્શન. ભારતે સિંગાપોર અને હોંગકોંગ પાસે વિગતો માંગી છે. હોંગકોંગ અને સિંગાપોરે MDH એવરેસ્ટ મસાલા બેન કર્યા છે. બંને દેશોના ફૂડ રેગ્યુલેટર્સ પાસે આ મુદ્દે વિગતો માંગવામાં આવી છે. ભારતીય દૂતાવાસને આ મુદ્દે વિગતવાર રિપોર્ટ આપવા કહ્યું છે. તો ભારત સરકારે MDH અને એવરેસ્ટ પાસે પણ વિગતો માંગી છે. બંને દેશોએ બે કંપનીઓના ચાર મસાલા પ્રતિબંધિત કર્યા છે. મસાલામાં હાનિકારક કેમિકલ વધુ માત્રામાં હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ ઉત્પાદનોમાં પેસ્ટિસાઇડ્સની વધુ માત્રા હોવાનો પણ દાવો છે. પેસ્ટિસાઇડ્સની વધુ માત્રાથી કેન્સર થવાનો ખતરો રહેતો હોય છે, પરંતુ સૌથી મોટી વાત એ છે કે મસાલાની સૌથી જૂની કંપની MDH અને એવરેસ્ટ માનવામાં આવે છે, જે ભારતના લોકો પણ લેતા હોય છે, તેના પર સિંગાપોર, હોંગકોંગમાં પ્રતિબંધ. મારા સહયોગી નુપુર પટેલ જોડાઈ ગયા છે. નુપુર, MDH અને એવરેસ્ટ બ્રાન્ડ એવી છે કે જેના મસાલા વર્ષોથી ભારતીયો આરોગતા હોય છે અને હાલમાં જે બંને દેશોએ તેના પર પ્રતિબંધ લાદ્યો છે, પેસ્ટિસાઇડ્સ વધુ હોવાનો દાવો પણ કર્યો છે. આ દાવામાં કેટલી વાસ્તવિકતા, ભારત સરકાર દ્વારા શું એક્શન લેવામાં આવ્યા?
મસાલા આ બનાવવામાં આવે છે એની અંદર પેસ્ટિસાઇડ અલગ જાતનું હોય છે. એ પેસ્ટિસાઇડ જે છે એ મસાલાની અંદર કોઈ ફૂગ ન થાય અથવા તો એની અંદર કોઈ તકલીફ ન થાય એના માટેનું હોય છે કે જેથી કરી અને લોકો એને સારી રીતે આરોગી શકે, લાંબા સમય સુધી એ મસાલા રહી શકે. એની અંદર જે હોય છે એને એથિલિન ઓક્સાઇડ કહેવામાં આવે છે અને એથિલિન ઓક્સાઇડ જે છે એ કાર્સિનોજન ગ્રુપ વનની અંદર આ બંને દેશો દ્વારા, સિંગાપુર અને હોંગકોંગ દ્વારા મૂકવામાં આવ્યું છે. એમનો દાવો એ છે કે કાર્સિનોજન ગ્રુપ વન એવી વસ્તુ છે કે જેનાથી કેન્સર થવાનું જોખમ રહે છે અને એના કારણે આને બેન કરવામાં આવ્યા છે. વર્ષોથી આપણે આ મસાલા ખાતા આવ્યા છીએ અને આ બેન કરવામાં આવ્યા છે. એવું નથી કે સિંગાપુર કે હોંગકોંગ કોઈ પહેલા દેશ હોય, પણ અમેરિકાની અંદર પણ બે હજાર ત્રેવીસની અંદર કેટલાક મસાલા છે એને બેન કરવામાં આવ્યા હતા. પણ એ પહેલા આ એથિલિન ઓક્સાઇડ છે શું, જો એ આપણે જાણીએ કે આ જે પેસ્ટિસાઇડની જે વાત થાય છે, આ એથિલિન ઓક્સાઇડ છે રંગવિહીન જ્વલનશીલ ગેસ છે અને એનો ઉપયોગ કરવામાં આવે છે કૃષિ, હેલ્થકેર, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીમાં જંતુનાશક પદાર્થ તરીકે અને ત્યાં આગળ ફ્યુમિંગેન્ટ એટલે કે કોઈ પણ ફૂગ થતી હોય કે આ એને અટકાવવા માટે આનો ઉપયોગ થશે. મસાલા સૂકા પદાર્થોમાં માઇક્રો બાયોલોજીકલ જોખમ ઘટાડવા માટે આનો ઉપયોગ થતો હોય છે, પણ એ કદાચ એની માત્રા જો વધી જાય તો કેન્સર થવાનું જોખમ છે એવું સિંગાપુર અને હોંગકોંગનું કહેવું છે. આપણે જે વાત કરી રહ્યા હતા બે હજાર ત્રેવીસની કે જ્યારે અમેરિકાએ મસાલા બેન કર્યા હતા, એવરેસ્ટના સાંબાર મસાલાઓ અમેરિકાની અંદર બેન કરવામાં આવ્યા હતા. ગરમ મસાલાનું પણ ત્યાં આગળ વેચાણ પ્રતિબંધિત કરવામાં આવ્યું હતું અને એનો દાવો એવો કરવામાં આવ્યો હતો કે આ જે મસાલાઓ છે સાલ્મોનેલનું પ્રમાણ એમાં વધારે મળ્યું હતું, જેના કારણે ઝાડા ઉલટી થાય, પેટની તકલીફો થાય, પેટમાં દુખાવો, તાવ, ચક્કર આ બધું થાય. એના કારણે બે હજાર ત્રેવીસની અંદર અમેરિકામાં બેન થયા, અત્યારે સિંગાપુર, હોંગકોંગમાં બેન થયા. પણ વસ્તુ એ છે કે આપણે તો આ મસાલાઓ છે વર્ષોથી ખાતા આવ્યા છીએ. આપણા દેશની અંદર કદાચ કોઈ આ ચકાસણી કરવાની તસદી લીધી નથી કે તસદી લીધા પછી કદાચ એ યોગ્ય પરિણામ સામે આવ્યા નથી. ઘણા બધા સવાલોની ઘેરાની અંદર MDH અને એવરેસ્ટ છે, અસલી મસાલે સચ સચ કહેવામાં આવે છે, પણ એનું સચ જ્યારે વિદેશથી સામે આવે છે ત્યારે ખરેખર ચોંકાવનારું હોય છે. જો કે ભારતના વાણિજ્ય વિભાગે આ મસાલાઓ માટે કેમ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, શું છે શું નહીં, જે આપણી ત્યાં એમ્બેસી છે એમના અધિકારીઓ પાસેથી વિસ્તૃત જવાબ માંગ્યો છે. હવે આવનારા સમયની અંદર ખબર પડશે કે ખરેખરમાં છે શું. પણ જો આ ત્રણેય દેશોના અમેરિકા, હોંગકોંગ, સિંગાપુરના દાવા સાચા છે તો આપણે સચ સચમાં અત્યાર સુધી શું ખાતા આવ્યા છીએ એ મોટી ચિંતાનો વિષય છે. પ્રીતિ.
બિલકુલ, આભાર નુપુર તમામ વિગતો માટે.